નમસ્કાર મિત્રો, ધી આરાધના બચત સહકારી મંડળી લી એટલે કે લિમિટેડની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. સુઈગામ તાલુકાના સુઈગામ ખાતે સેવા સદનની સામે ધી આરાધના બચત સહકારી મંડળીની ઓફિસ છે. તો તેની અંદર અલગ અલગ પ્લાન આવેલા છે જે તમે જોઈ શકો છો. તો આજે આપણે ફક્ત ને ફક્ત આપણે દીકરી મારો વહાલનો દરિયો એક સુંદર મજાનો પ્લાન ચાલે છે ધી આરાધના બચત સહકારી મંડળીની અંદર. જેમ પોસ્ટની અંદર સુકન્યા યોજના છે તેવી તેવી જ દીકરી મારી વ્હાલનો દરિયો એવો જ સુંદર મજાનો પ્લાન the આરાધના બચત સહકારી મંડળીની અંદર પણ છે. તો આપણે તેની ટોટલ અંદર કેવી રીતે પ્લાન કામ કરે છે, પ્લાનની અંદર શું બેનિફિટ છે, પ્લાનની અંદર કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું હોય છે તેના વિશે આપણે જાણીશું. તો બેસ્ટ મજાનો સુંદર મજાનો આ પ્લાન છે અને બહુ સુંદર મજાની આ યોજના છે દીકરી મારી વહાલનો દરિયો. એ અલગ અલગ વર્ષ વાઇઝ કામ કરે છે. ચૌદ વર્ષ છે, સત્તર વર્ષ છે, ઓગણીસ વર્ષ છે અને બાવીસ વર્ષ છે. આ અલગ અલગ વર્ષ વાઇઝ કામ કરે છે. એટલે કે ધારો કે તમે ચૌદ વર્ષના પ્લાનની અંદર તમે લાભ લો છો, એટલે કે ચૌદ વર્ષ સુધી હજાર હજાર રૂપિયા તમે ભરો છો તો એક લાખ ને અડસઠ હજાર રૂપિયા તમારી જમા રકમ થતી હોય છે. એટલે તમે હજાર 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 એમ ચૌદ વર્ષ સુધી ભર્યા એટલે એક લાખ અડસઠ હજાર રૂપિયા તમારી જમા રકમ થતી હોય છે અને વ્યાજ દર તેર ટકા છે. તેર ટકા લેખે તમારું વ્યાજ ચૌદ વર્ષ સુધી તેર ટકા વ્યાજ એટલે કે એક લાખ ચોપન હજાર રૂપિયા વ્યાજ થાય છે. એક લાખ ચોપન હજાર વ્યાજ અને તમારી મૂડી ટોટલ સાથે આપણે ગણીએ તો પાકતી રકમે ત્રણ લાખ ને બાવીસ હજાર રૂપિયા મળવાપાત્ર રહેતા હોય છે. તેની અંદર બીજા પણ બે બેનિફિટ આપવામાં આવતા હોય છે કે જ્યારે તમારી દીકરી ધારો કે આપણે એક વર્ષની હોય ભરવાનું ચાલુ કર્યું અને ચૌદ વર્ષ સુધી હપ્તા ભર્યા, એટલે ત્યાં સુધી ધારો કે એક વર્ષની હોય એટલે ચૌદ કે પંદર વર્ષની બબલી થઈ હોય અને ત્યારે મળવાપાત્ર હોય, પણ એના બદલે તમને બેનિફિટ વધારાના પણ બેનિફિટ આપે છે. એટલે કે જ્યારે કોઈ દીકરીની તમે સગાઈ કરો છો કે અથવા લગ્ન કરવાની ઉંમર થાય છે ત્યારે પાનેતર પેટે વીસ હજાર રૂપિયા આપવામાં આવે છે, દાગીના પેટે વીસ હજાર રૂપિયા આપવામાં આવે છે. એમ ટોટલ પાકતી રકમે ત્રણ લાખ ને બાસઠ હજાર રૂપિયા મળવાપાત્ર રહે છે. અને તેવી જ રીતે તમે જોઈ શકો છો કે સત્તર વર્ષની મુદતવાળું જોઈએ તો તમે હજાર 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 સત્તર વર્ષ સુધી ભરો છો તો તમારું જે જમા રકમ છે એ બે લાખને ચાર હજાર રૂપિયા થાય છે. સામે વ્યાજ દર ચૌદ ટકા છે, એટલે બે લાખ સુડતાલીસ હજાર તમારી વ્યાજ થાય છે અને ટોટલ ચાર લાખ એકાવન હજાર રૂપિયા પાકતી મુદતે મળે છે. અને એ તો મળે છે, પણ જેમ ચૌદ વર્ષની અંદર જે બેનિફિટ આપવામાં આવતું હતું એવી ને એવી જ રીતે આ પચીસ હજાર રૂપિયા પાનેતર પેટે આપવામાં આવે છે, પચીસ હજાર રૂપિયા દાગીના પેટે આપવામાં આવે છે. એમ ટોટલ રકમ પાંચ લાખને એક હજાર રૂપિયા મળવાપાત્ર રહે છે. તેવી જ રીતે આપણે જોઈ શકીએ છીએ કે ઓગણીસ વર્ષની મુદત, ઓગણીસ વર્ષમાં પણ એવું જ છે કે તમે હજાર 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 ઓગણીસ વર્ષ સુધી ભરો છો તો તમારી જમા રકમ બે લાખ અઠ્યાવીસ હજાર થાય છે, જે પંદર ટકા વ્યાજ લેખે ત્રણ લાખ સત્યાવીસ હજાર વ્યાજ થાય છે. એમ ટોટલ પાકતી રકમે પાંચ લાખ પંચાવન હજાર રૂપિયા પાકતી રકમ થાય છે. પણ એની અંદર પણ જેમ તમે જોયું કે જે ચૌદ વર્ષની અંદર પણ જે બેનિફિટ આપવામાં આવતું હતું, જે સત્તર વર્ષની અંદર પણ જે રીતે બેનિફિટ જે પાનેતરનું જે દાગીનાનું આપવાનું હતું તે વધી ગયું, તે પચાસ હજાર રૂપિયા પાનેતર પેટે આપવામાં આવે છે અને પચાસ હજાર રૂપિયા દાગીના પેટે આપવામાં આવે છે. એટલે ટોટલ તમારી પાકતી રકમ છ લાખ પંચાવન હજાર રૂપિયા થાય છે. તે પાકતી રકમ ઓગણીસ વર્ષે મળે છે. તેવી જ રીતે બાવીસ વર્ષનું છે, બાવીસ વર્ષ સુધી તમે હજાર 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 ભરો છો તો તમારી જે જમા રકમ છે બે લાખ ચોર્યાસી હજાર રૂપિયા થાય છે. વ્યાજ દર સોળ ટકા છે એટલે જમા રકમ ચાર લાખ સડસઠ હજાર રૂપિયા થાય છે. એમ પાકતી મુદતે સાત લાખ એકત્રીસ હજાર રૂપિયા થાય છે. જેવી જ રીતે તેની અંદર પણ જે બેનિફિટ આપવામાં આવે છે પાનેતર પેટે અને દાગીના પેટે, તે આની અંદર એક લાખ રૂપિયા આપવામાં આવે છે. એક લાખ રૂપિયા પાનેતર પેટે આપવામાં આવે છે, એક લાખ રૂપિયા દાગીના પેટે આપવામાં, એમ ટોટલ નવ લાખને એકત્રીસ હજાર રૂપિયા મળવા પાત્ર રહે છે. આની અંદર તમે સિંગલ પ્રીમિયમ પણ ભરી શકો છો. જ્યારે કે ચૌદ વર્ષની અંદર તમે જમા રકમ કરાવો તો એક લાખ અડસઠ હજાર રૂપિયા થાય, પણ તમે એક સાથે ભરવા માગો છો તો ફક્ત બાણું હજાર રૂપિયા જ ભરવાના રહેતા હોય છે. તેવી જ રીતે સત્તર વર્ષની અંદર પણ સિંગલ પ્રીમિયમ છે. આમ હજાર હજાર તમે સત્તર વર્ષ સુધી ભરો છો તો બે લાખ ને ચાર હજાર રૂપિયા થાય છે. પણ જો તમે સાથે ભરવા માગો છો તો ફક્ત અઠ્ઠાણું હજાર જ ભરવાના હોય છે. તેવું ને તેવું ઓગણીસ વર્ષનું છે. ઓગણીસ વર્ષની અંદર તમે જે હજાર હજાર રૂપિયા ઓગણીસ વર્ષ ભરો છો તો બે લાખ અઠ્યાવીસ હજાર થાય છે. પણ જો સિંગલ પ્રીમિયમ એટલે કે એક સાથે ભરવા માગો છો તો એક લાખ ને બે હજાર રૂપિયા ભરવાના હોય છે. તેવી જ રીતે બાવીસ વર્ષનું છે, બાવીસ વર્ષની અંદર પણ એવું જ છે કે તમે જમા રકમ હજાર હજાર કરાવો છો બાવીસ વર્ષ સુધી તો બે લાખ અને ચોસઠ હજાર રૂપિયા થતા હોય છે. પણ તે તમે જે સિંગલ પ્રીમિયમ ભરો છો તે તમને એક લાખ ને છ હજાર પાંચસો ભરવાના રહ્યા છે. તે સિંગલ પ્રીમિયમ પણ તમે ભરી શકો છો. અને આની અંદર એક બે બેસ્ટ મજાની બીજી પણ એક સુવિધા મસ્ત હશે પોલિસીની. આ પોલિસીની અંદર માતા પિતા બંને વારસદાર હોય છે, માતા પણ વારસદાર હોય છે અને પિતા પણ વારસદાર હોય છે, બંને લોકો વારસદાર હોય છે. તમે બીજી કોઈ પણ યોજનાની અંદર જોજો, એલઆઈસી હોય, પોસ્ટ હોય કે બીજી કોઈ પણ પોલિસી લીધેલા છે, આમાં ફક્ત વારસદાર કેટલા હશે? એક જ વારસદાર હશે. પણ આની અંદર એવું હોય છે કે બનવાળ કાળ કાંઈ બને નહીં અને બે વારસદાર હોય, એમાં કોઈ પણ એક વ્યક્તિને કાંઈ થાય છે તો જે હજાર રૂપિયાનો હપ્તો હતો એ કેટલા થઈ જશે? પાંચસો રૂપિયા. પાંચસો રૂપિયા ધી આરાધના બચત સહકારી મંડળી ભોગવશે. શું કરશે? ધી આરાધના બચત સહકારી મંડળી ભોગવશે. અને જ્યારે કોઈ કારણોસર કુદરત ન કરે અને કંઈ બંને માતા પિતા હયાત નથી રહેતા કોઈ કારણોસર, તો બધી જ જવાબદારી ધી આરાધના બચત સહકારી મંડળીની રહે છે. તો જે વારસદારો હોય છે એ નથી રહેતા એટલે શું છે કે બધો લગ્નનો ખર્ચો કે જે એમના હપ્તા ભરવાનો ખર્ચો ટોટલ the આરાધના બચત સહકારી લિમિટેડનો રહે છે. બેસ્ટ મજાની એક યોજના દીકરી માટે ચાલી રહી છે. જે વ્યક્તિઓ કે જે માતા પિતા છે, જે વડીલો છે, એમને જે એક વર્ષથી કરીને બાવીસ વર્ષ સુધીની કોઈ પણ બેબલી હોય તો તમને સીધા બાવીસ વર્ષની થતી હોય સીધા ભરવા તો પણ ભરી શકો છો. એ પ્રમાણે અલગ અલગ હોય છે. ધારો કે એક વર્ષની બેબલી હોય તો એ પ્રમાણે ભરવાના થાય, બે વર્ષની બેબલી હોય તો એ પ્રમાણે ભરવાના થતા હોય છે. ધારો કે જીરો વર્ષની હોય તો ફક્ત હજાર રૂપિયા, એટલે કે એક વર્ષથી ઓછી. પણ જ્યારે બે વર્ષની થાય ત્યારે થોડુંક વધી જાય છે, અગિયાર અગિયારસો પચાસ રૂપિયા થઈ જાય. જ્યારે ત્રણ વર્ષની હોય તો પંદરસો રૂપિયા થાય. જેમ જેમ બેબલીની ઉંમર વધતી જાય છે એ પ્રમાણે પણ રકમ વધતી જાય છે. જ્યારે કોઈને એવું હોય કે મારે એક સાથે ઝડપી ભરી નાખવા છે તો સિંગલ પ્રીમિયમ પણ ભરી શકાતું હોય છે. એટલા માટે આ બેસ્ટ મજાનો એક પ્લાન છે. તો તમે ચૌદ વર્ષથી બાવીસ વર્ષ સુધીનો પ્લાન લઈ શકો છો અને તમે તમારી ઈચ્છા પ્રમાણે પ્લાન લઈ શકો છો અને બેસ્ટ મજાની પ્લાનનો લાભ લઈ અને તમે શુભ શરૂઆત કરી શકો છો. અને જે પણ લોકોને દીકરી મારી વ્હાલનો દરિયો યોજનાનો લાભ લેવો છે તે ચોક્કસ મારી ઓફિસે પધારે અને બેસ્ટ મજાનો પ્લાન છે તો પ્લાન પ્લાનનો ચોક્કસ લાભ લેશો તેવી આશા રાખું છું. જય હિન્દ, જય ભારત.